અન મેલડી હોભરના જેના ઘેર જેના ઘેર પાછલી રાતે તારા જેવી માતા હોંભળી હોય, મજૂરી કરવાના દાડા આયા હોય, જેના ઝેણ પોરમો જેને માના બાપનો ખોયો ખોયો હોય, એને મારી મેલડીની ખબર હોય. પણ સુનિલભાઈ, જેને જેને દુઃખના દાડા જોયા હોય, જેના પેટના જમ્યા કપાતર પાચા હોય ને દેવની ખબર હોય. બધા ભુવા મેલડી મેલડી કરીશ, મેલડી કને ઉપજી ના મેલડી ચમ ઉપજી, મેલડી એ પેલવેલી રમેણ લીધી એ દાડાના મોડવા નખોય છે. કે હોભળો ના, પેલો નુરિયો મસોની નું બર વધી ગયું તું, 900 દેરારું ના 900 માતા નહીં ને મુસના તોતના બોધ્યો તો બધી દેવીઓ પેલા નુરિયાના મારવા ઓહે પડી. એ દાળ નુરિયો જઈ દરિયામાં હંતાઈ ગયો, બધી દેવીઓ દરિયો પીવા માંડી. ભાઈ દરિયાથી નીકળીને નુડિયો પેલા ગાયના મરેલી ગાયના પેટમાં જઈ હંતોન્યો. બધી દેવીઓ કહેવા માંડી કે આ ગાય મરી ગયેલી છે, ગાય તો પવિત્ર કહેવાય, આપણા બુદ્ધિએ એ મેલામાં આપણા ના જવાય ભાઈ. અને નિકુંજ ભાઈ, એ દાડો સંજય ભાઈ, અક્ષય ભાઈ, સુનીલ ભાઈ, બધી દેવીઓએ અંગનો મેલ ઉતારીને તારા જેવી માતાને ઉપજી હોય, તારા જેવી દેવીને ઉપજી હોય, એનું નામ મેલડી પાડ્યું હોય. મેલડી એ ગાયના પેટમાં જઈ પેલા નુરિયા ધોધાના માર્યો એ દાડાની મેલડી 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 કહેવાની. કે મેલામાં મેલામાં જઈ મેલાના માર્યો એ દાડાનું તારું નામ મેલડી પાડ્યું હોય. નુડિયાના મારીને મેલડી પાછી વળી. બધી દેવીઓ કહેવા મોડી, મેલડી તું અમારાથી શેટી રહેજે, આજથી તું મેલી છે, તું અમારી ચોખી દેવીઓ ભેગી ના આપો હોય ભાઈ. એટલે મેલડી હોભળો ના, મેલડી પ્રભુ શંકર જોડે પોકી કે પ્રભુ આ દેવીઓ એ મન ઉપજી છે, આજે એ મન મેલડી ને પહેવા નહીં દેતા, તમે મારો ન્યાય કરો ના.
પ્રભુ શંકર કેવા મોડ્યા, મેલડી તારો ન્યાય થશે એમો કોઈનો નહીં થાય. મારી વો ઉગતાપુરની મેલડી બોલો ને, ઉગા હોંભળો ને. એ દાડો પ્રભુ શંકર મેલડી એવું બોલ્યા તા, કોઈ દેવી નું મોન નહીં મળે એટલું મેલડી તને મળશે. એ દાડો મેલડીને કીધું તું ઉજ્જૈન મોજાન વીર વિક્રમ રાજા સાહેબ બધી દેવીઓને સિદ્ધ કરવા બેઠો છે. બધી દેવીઓ હરસિદ્ધ મળી તો વીર વિક્રમ રાજાને મળી, કાર ભૈરવ મળ્યો તો એ વીર વિક્રમ રાજાને મળ્યો, ખોડિયાર શિકોતર મળી તો એ વીર વિક્રમ રાજાને મળી, મેલડી મળી તો એ વીર વિક્રમ રાજાને મળી છે. અને મેલડી કહેવા માંડી, તારો લીલુરો મોડવો વીર વિક્રમ રાજા એ નોખ્યો હોય, એ દાડાની મેલડી એવું બોલી હોય, જગતની માતાની રમેણો થશે પણ ફુલેડાની તેલ ફૂલની વેલા થશે, એટલે હું ઉગતાપુરની મેલડી જય ભાઈ.